જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે છાયાબા. હાજર થવા માટે ખૂબ ખૂબ આભાર. એટલે આ તો સેજલબા, મને લાગે છાયાબા. છાયાબા હાલ હાજર હતા ને એના કારણે હો સેજલબા, સોરી. જય માતા, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. બી ઓલા ભાઈ, જય માતાજી. સેજલબા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે પુષ્પાબેન, કેમ છો? મજામાં જણાવજો. જય માતાજી પવનબેન, જય માતાજી. લાઈક કર્યો, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. જય માતાજી. કેમ છો પુષ્પાબેન, મજામાં જણાવજો. કેમ છો બેન, મજામાં? બસ હું એકદમ મજામાં, તમે કેમ છો જણાવજો. હા, મજામાં છું બેન, સરસ. બિયોલાભાઈ અમારા સપોર્ટ કરી રહ્યા છો. લગ્ન પૂરા થઈ ગયા બેન? ના, નહીં થયા, હજી તો નહીં થયા. હજી તો હવે તારીખ 8થી આ 24, 22, 23 છો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે છાબા. જય દ્વારકાધીશ પવનબા. હમણાં અમારા જીજાજીનું લાઈવ ચાલુ હતું. હા, જીજાનું લાઈવ ચાલુ હતું. પુષ્પાબેન કે લાઈક કોમેન્ટ કરતા રહો. હા, સેજલબા કે બહિયોલાભાઈ કે જય માતાજી છાયાબેન, અને પુષ્પાબેન કહી રહ્યા છે જય માતાજી છાયાબેન. પુષ્પાબેન જય દ્વારકાધીશ એવું છાયાબા કહે છે.
જીજાજી જય દ્વારકાધીશ. બિહોલાભાઈ, તમને છાયાબાઈ જય દ્વારકાધીશ કીધું. લાઈવમાં તો નહીં જ મજા આવે હો છાયાબા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. બંધ કરી દો જીજા, રસોઈ બનાવી દો ને આરામ કરો. હા, માથું દુખે છે ને? ના, માથું નહીં દુખતું, એ રીતે નહીં. જે હવારે લાઈવ કરવાની મજા આવે ને, હવે અત્યારે હમણાંનું કર્યું નહીં ખાસ ટાઈમથી, એના કારણે તકલીફ પડે છે. રાધાબા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. બહુ દિવસે. હા, છાયાબા કે તો કંટાળ, વોચિંગ નહીં આવતું ને એના કારણે કંટાળો આવે છાયાબા, બીજું કોઈ નહીં. રાધાબા જય દ્વારકાધીશ. કોમેન્ટ આવો તો મજા આવે. જય માતાજી દીદી, જય માતાજી. કેમ છો રાધાબા, મજામાં? જણાવજો. લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબર કરતા રહેજો. હા, તો વાંધો નહીં, માથું તો નહીં દુખતું. કિરણબા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. જય માતાજી બેનબા, જય માતાજી. બિયોલાભાઈ કહે છે જય માતાજી રાધાબેન. રાધાબા, તમને ખબર છે સેજલબા મારા બાજુના છે. રાધાબા, સેજલબા છે ને અમારાથી 3 કિલોમીટર દૂર જ છે. અને રાધાબા કે આ છાયાબાનું ગ્રીન કલરમાં આવે છે. હા હા, એમને મેમ્બરશીપ લીધેલી છે ને એટલે ગ્રીન કલરમાં આવે છે. રાધાબા કે જય માતાજી ભાઈ. કિરણબા કહે છે જય માતાજી છાયાબા. એમને મેમ્બરશીપ લીધેલી છે ને એટલે ગ્રીન કલરમાં આવે છે રાધાબા, છાયાબા. હા પવનબા, તમારી આઈડી મેં જ આપી સેજલબાને. એવું સરસ. વિજયભાઈ જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. કેમ છો, મજામાં? જણાવજો પેલા. જય માતાજી, જય માતાજી.
ચાવડા પોપટભાઈ બેન જય માતાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. સેજલબા કે જય માતાજી. વિજયભાઈ કે મજામાં નથી બેન? હું મજામાં છું ભાઈ, ખાલી તકલીફ છે, તાવ શરદી ને ઉધરસ થોડી થઈ ગઈ હતી એ. મજામાં નથી બેન, મજામાં. કિરણભાઈ કે કેમ છો તમે બેન બા? બસ હું એકદમ મજામાં. છાયા કે કિરણબા જય દ્વારકાધીશ. સેજલબા કે જય જીજાજી કે જય જય માતાજી પોપટભાઈ. વિજયભાઈ પેલા કે છાયાબેન જય માતાજી. વિજયભાઈ પેલા કે મારું બ્લુ ખોવાઈ ગયું. રાધાભાઈ કે દવા લાવી લો. હા, દવા લેવાની જ, તમારા જીજાજી ઘરે નહીં આવે ને એટલે જઈશું. મન્નુભાઈ લાઈક ડન, જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ધર્મેશભાઈ શું જણાવજો એમાં. હર હર મહાદેવ, હર હર મહાદેવ. કિરણભાઈ કે જય દ્વારકાધીશ છાયાબેન બા. લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબર કરતા રહેજો. હા, બ્લુ આપો ને બેન, આપી દો. ચલો, સ્ક્રીનને ડબલ ટેપ કરી લાઈક ડન કરતા રહેજો. કેમ વિજયભાઈ, તમને બ્લુ વગર બીક લાગે છે? જણાવજો. વિજયભાઈ, બ્લુ વગર બીક લાગે છે? કોમેન્ટ કરો. ચલો, બ્લુ આપ્યું છે. સાહેબ સાચું ખોટું? વિજયભાઈ બીક લાગે લાગે છે નહીં? બેન લાઈક કરી દીધી, ધન્યવાદ. વિજયભાઈ કે છાયાબેન પેડા આપશો કે નહીં એ કયો. હા, બિઓલાભાઈ કે હા બેન હો, અમે કરેલા છીએ. છાયાબેન હા. હા, બાકી એવું જ લાગે છે. હા, સ્ક્રીનને ડબલ ટેપ કરી લાઈક ડન કરતા રહેજો. ખબર નહીં કોણ આવ્યું આ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જય માં મોમાઈ મોટા બેન, જય માં મોમાઈ નાના બેન, જય માં મોમાઈ મોટા બેન. વિજયભાઈ પેલા કહી રહ્યા છો હા બીક લાગે છે કે છાયાબા મને બ્લોક કરી દે. છાયાબાન જોડે જ નહીં બ્લુ, ક્યાંથી તમને બ્લોક કરો વિજયભાઈ? છાયાબાન જોડે ક્યાં છે બ્લુ? વિજયભાઈ પેલા કે જય માતાજી મીનાબેન, સુશીલાબેન જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. કેમ છો? મજામાં જણાવજો. જય માતાજી પવનબા, જય માતાજી સુશીલાબેન. તમે વિડીયો બહુ મસ્ત બનાવ્યો તો મેં એક જોયો તો કાલે તમારો.
મોટા બેન કે જય માં મોમા વિજયભાઈ. રાધાબા કે મને તો બીક નહીં, મને બ્લોક ના કરે. કોઈ ના કરો, મારી લાઈફમાં કોઈ ના બ્લોક કરો રાધાબા. મોટા બેન કે ભૂત આવ્યું. નાના બેન ના ભૂત ના, મારા મોટા બેન આયા, ભૂત ન આવો. ઓકે, મોટા બેન કોઈ દિવસ ભૂત ન બનો. એટલે આજ બોલ્યા એ બોલ્યા, હવે ના બોલતા કે ભૂત આવ્યું, નકર રી હોય પછી હું તો. વિજયભાઈ કે મીનાબેન મજામાં? મોટા બેન કે વિજયભાઈ હું કરું બ્લોક. છાયાબા કે મીનાબેન જય દ્વારકાધીશ. બી ઓલાભાઈ કે જય માતા. સુશીલાબેન કે બસ મજામાં, તમે મજામાં છો? હા, હું મજામાં. નિશુબા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. કેમ છો? મજામાં? જણાવજો નિશુબા, તબિયત પાણી કેમ છો? દીપુને શું કરસ નિશુબા? કિરણબા કે જય માતાજી. બિઓલાભાઈ કે આવજો બેન. વિજયભાઈ કે પવનબેન તો જમવાય નહીં બોલાવે. બનાવું પછી બોલાવું ને. ઉદયસિંહ પેલા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જય માતાજી બેન બા, તમે રાજપૂતના દીકરી લાગો છો, તમારો સ્વભાવ કે છે. હા પેલા રાજપૂત વાઘેલા દરબાર સિંહ અમે. એકાના ભાઈ પેલા કહી રહ્યા છે જય દ્વારકાધીશ ડાયરાને જય દ્વારકાધીશ. વિજયભાઈ પેલા કે છાયાબેન બા, છાયાબેન જવાબ ન આપ્યો. રાધાબા કે જય, હા રાજપૂત છે ભાઈ. મોટા બેન કે જય માં મોમાઈ જયંતિભાઈ. એમાં જયંતિભાઈ છે એમ ને મોટા બેન? આ એક કાના લખેલું છે એમાં જયંતિભાઈ છે, જણાવજો. સુશીલાબેન કે શું બનાવો છો જમવામાં? હજુ કઈ ઠેકાનું નહીં સુશીલાબેન. જય દ્વારકાધીશ જયંતિભાઈ. અને જયંતિભાઈ કહે જય દ્વારકાધીશ મીનાબેન. વિજયભાઈ કે મીનાબેન એમનો બોલાય નકર બી જાસુ. જયંતિભાઈ કે જય દ્વારકાધીશ બેન. નિશિબા કહે અત્યારે ટ્યુશન થી આવી દીપુ, એવું છે? વિજયભાઈ કે છાયાબેન બા જવાબ ન આપ્યો. વીએમ રાહુલ જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. કેમ છો? મજામાં? જણાવજો. પવનબા જય માતાજી બેન, જય માતાજી. મોટા બેન કે હા નાના બેન. વિજયભાઈ કે મીનાબેન જમવાનું બનાવી દીધું. સુશીલાબેન કે લાઈક ડન, ધન્યવાદ. વીએમ રાહુલ કે મીનાબેન જય માતાજી બેન. મોટા બેન કે ના વિજયભાઈ હવે. અને જયંતિભાઈ કે હા જયંતિભાઈ સરસ ભેલા. મોટા બેન કે જય માતાજી રાવલભાઈ. અને વિજયભાઈ કે હોટલ પર જમવા જવું છે બેન, એવું છે? આવી જાઓ મારા ઘરે પહેલા, જમવાનું બનાવવાની તૈયારી થઈ રહી છે. થોડું વધારે બનાવી દઈશું, બધા જમી લઈશું ભેગા.
કિશનભાઈ કહી રહ્યા છે પિન કરો બેન. કઈથી છો પહેલા તમે જણાવજો. અને પિન આઈડીને બધા સપોર્ટ કરતા. અરે હું પણ જમવાનું બનાવું છું હવે, આ બનાવી દો. છાયાબા કે અરે હું પણ જમવાનું. મોટા બેન કે વિજયભાઈ રોજ હોટલ જાઓ છો ખાવા. અને ઉદયસિંહ જય માતાજી બેન બા, મર્યાદાથી ખબર પડી જાય છે કે તમે રાજપૂતના દીકરી છો. ધન્યવાદ બેલા, ખૂબ ખૂબ આભાર તમારો. છાયાબા કે પણ મારે વિડીયો જોવો છે, જોઈએ છે, એવું છે. છાયાબા કે મસ્ત વિડીયો બનાવે છે, સરસ છાયાબા, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. જયંતિભાઈ કે જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. છાયાબા કે જય માતાજી. વિજયભાઈ કે અરે બેન ઘેર નથી તો શું કરવું, એવું છે એમ. મોટા બેન કે જયંતિભાઈ કેમ છો? વિજયભાઈ કે છાયાબેન બા જવાબ ન આપ્યો. છાયાબા વિજયભાઈને જવાબ આપજો, પેડા આપશો કે નહીં? ઓનલાઈન મોકલી દો પેડા, પાર્સલ કરી દો, બાકી ભાઈનો પેડા મોકલી દો. જયંતિભાઈ કે અત્યારે હાલ ઉઠી ગયો છું, એવું સરસ પેલા. મોટા બેન કે નાના બેન દવા લઈ આવો. હા મોટા બેન, તમારા જીજાજી આવો ને એટલે લઈ આવીશ. ભાઈ કે દિલીપભાઈ જય ભીમ, જય ભીમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ દિલીપભાઈ. વિજયભાઈ પેલા કે ઘરે કાલ સાંજે પોકીશ મીનાબેન, એવું છે. મોટા બેન કે જયંતિભાઈ ઓકે. કિંજલબા વાઘેલા જય માતાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. કેમ છો મજામાં જણાવજો. મોટા બેન કહી રહ્યા છે ઓકે વિજયભાઈ. જયંતિભાઈ પેલા કહી રહ્યા જય દ્વારકાધીશ. છાયાબા કે હું કેમેરામાં છું. વિજયભાઈ કે છાયાબેન જવાબ આપો કે નહીં? છાયાબા વિજયભાઈને જવાબ આપો, તમે પેડા પાર્સલ કરો છો કે નહીં જણાવો. છાયાબા મને ગળામાં દુખે છે એટલે જવાબ આપી દો ફટાફટ. અને જયંતિભાઈ કે મીનાબેન આવું થોડી વારમાં. હા કઈ વાંધો નહીં. શંભુભાઈ જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. બેન તમે લસણ ફોલું છું પેલા. શીલાબાઈ એમ કે છે હું કેમેરામાં છું. મોટા બેન કે ઓકે જયંતિભાઈ. કિશનભાઈ પેલા કે જય ઠાકરધણી, જય ઠાકરધણી. પીનાડીને સપોર્ટ કરતા રહેજો. ચેતનાબા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. કેમ છો મજામાં જણાવજો. જય માતાજી. પવનબા જય માતાજી. છાયાબા કે ના નથી કરતી, અમારે પેડા પાલટી ગયા છે જીજા, હું બધે જોઈને આવી, એવું છે. કઈ વાંધો નહીં, ચલો વિજયભાઈ લાઈવમાં રહેજો.
વિજયભાઈ, છાયાબા તરફથી પેડાનું બોક્સ મારા હું આપું, બરોબર? એટલે હવે છાયાબા જોડે પેડા ના માગતા. ઓકે વિજયભાઈ, જણાવજો. સુશીલાબેન કે અવાજ પણ બદલાઈ ગયો છે આજે તો તમારો. હા સુશીલાબેન, તબિયત વીક થઈ ગઈ છે. 2-3 દિવસથી નાઇટમાં ઘરે આવવાનું મોડું થાય છે ને એના માટે. મોટા બેન કે છાયાબેન ભારે કરી. વંશિકાબેન જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો? મજામાં જણાવજો વંશિકાબા. હું આવી વંશિકા. હા વંશિકાબેન, કેમ ના ઓળખું હું તમને? વિજયભાઈ કે સવારમાં ઇન્સ્ટાગ્રામ પર વિડીયો અપલોડ કર્યો છે, કર્યો ને હવે પેડા નથી મોકલવા એવું? ચલો મેં આપી દીધા વિજયભાઈ પેડા. છાયાબા કે મીનાબેન શું કરવું તાન કેજો. વંશિકાબા કે કેમ છો પવનબા, કેમ છે છાયાબા? બસ હું પણ મજામાં. છાયાબા કેમ છો તમે જણાવજો ને. મોટા બેન કે વિજયભાઈ તમારા બેનને આવું કરવાનું. છાયાબા કે વંશિકાબા જય માતાજી. વાઘેલા રમેશભાઈ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. છાયાબા કે જય માતાજી. કિરણબા કે જય માતાજી, જય ગુરુદેવ. મોટા બેન કે છાયાબેન 2000ની સુપર ચેટ વિજયભાઈ કરશે. વિજયભાઈ પવનબેન તમે નહીં, છાયાબેનને મોકલવાના છે ખાવા. ગીતાબેન જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. કેમ છો મજામાં જણાવજો. જય માતાજી પવનબા, જય માતાજી. વિજયભાઈ પેલા કે હા મીનાબેન. ગીતાબેન કે કેમ છો બેન? છાયાબા કે વિજયભાઈ ભારે કરી તમે તો. છાયાબા કે ચાલો હું જમવાનું બનાવી દઉં. મોટા બેન કે વિજયભાઈ મારા 500 જમા છે ને એમાંથી પેડા લઈ લેજો. હા. ગીતાબેન કહી રહ્યા છે જય માતાજી છાયાબા. છાયાબા કે જય માતાજી ગીતાબેન. વિજયભાઈ મીનાબેન પેડાનું પાર્સલ કરાવે તો 2000ની સુપર ચેટ. છાયાબા કે જય માતાજી. ગીતાબેન કે હા બેન મજામાં, સરસ. વંશિકાબા કે છે આવશે ને તમે શિવરાત્રીના મેળામાં પવનબાને છે. વંશિકાબા તમે શિવરાત્રીના મેળામાં કહેતા હતા, અમે પ્લાન પણ કર્યો તો, પણ કદાચ એ ટાઈમે મેન નહીં આવો. બાપુનો ઓર્ડર છે ને એના કારણે મંડપનો શિવરાત્રીના દિવસનો ઓર્ડર છે એટલે કદાચ નહીં મેળ આવો. પણ નેક્સ્ટ ટાઈમ અમે આવીશું ને ત્યારે તમને મળીશું 100%. વંશિકાબા ઇન્સ્ટા આઈડી મારી તમે ઇન્સ્ટામાં મને પેલું એ કરી દેજો, ફોલો કરી દેજો. આપણે બાયોમાં આપેલી છે, ફોલો કરી અને મેસેજ કરજો, હું તમને આખી વાત કરીશ. એ વિજયભાઈ પેલા કે હા મીનાબેન તમારા પૈસાના નથી ખાવા. મોટા બેન કે વિજયભાઈ હું આવું હમણાં. કિશનભાઈ પેલા કે જય માતાજી. વિજયભાઈ પેલા કે હા મીનાબેન.
કિશન કે બેન, સપોર્ટ પાછો આપો, તમને સબસ્ક્રાઈબર કરું છું. કઈ વાંધો નહીં, મળી જશે કિશનભાઈ, સપોર્ટ મળી જશે. વિજયભાઈ કે મહાશિવરાત્રીના મેળામાં ક્યાં જવાનું છે? અમારે જવાનું હતું ગિરનાર બાજુ, પણ કેન્સલ થયું છે. બંસિકાબા કે અમારો ફોન છે, ઇન્સ્ટા નથી વાપરતા. એવું છે? બારે કરી દો તો શું કરીશું બંસિકાબા? હિરલબા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો? મજામાં? જણાવજો. એકબીજાને સપોર્ટ કરજો. આ ગીતાબેન, અત્યારે તો હું કોઈને કેમ તો કોઈના મારી જોઈ લેજો, કોઈના વિડીયોમાં કમેન્ટ નહીં કરી શકતી, કામમાં હોઉં છું એના કારણે. પણ ફ્રી પડીશ એટલે બધાના વિડીયોમાં કોમેન્ટ કરીને બધા વીડિયો પૂરેપૂરા જોઈશ હું. હિરલભાઈ કે લાઈક ડન બેન, ધન્યવાદ. વિજયભાઈ કે મારું ગામ જુનાગઢ છે બેન. એવું સરસ વિજયભાઈ, હું પણ આવીશ, તમારા ઘરે પણ આવીશ. હિરલભાઈ કે જય રામાપીર, જય દ્વારકાધીશ, જય જય ગરવી ગુજરાત. હિરલભાઈ કે જય સોમનાથ મહાદેવ. સુશીલાબેન કે હું કેમેરામાં છું. સુશીલાબેન સપોર્ટ કરી રહ્યા છો. સ્ક્રીનને ડબલ ટેપ કરી લાઈક ડન કરતા રહેજો. આવશો એ પાક્કું ને બેન? હા, આવીશું એ પાક્કું વિજયભાઈ, જુનાગઢ આવીશું એ પાક્કું, કારણ કે જુનાગઢમાં એક અમારા ખાસ મિત્ર પણ ત્યાં જ રહ્યા છે. એ પણ ઘણા સમયથી ગયા છે. વચ્ચે એક વિડીયોનું પણ શૂટિંગ આવ્યું હતું મારા જોડે, ત્યાંનું ઓપનિંગ હતું ને ત્યાં આગળ બોલાયા હતા, પણ મેન નતો આવો એવું એટલે, કારણ કે તમારા જીજાજી મંડપના ઓર્ડર કરવાના હોય ને એટલે એ ફ્રી નહીં હોતા. ફ્રી હોય ને ત્યારે જ જવાય અમારે. મને લાઈક કરતા નથી આવડતું. કઈ વાંધો નહીં, તમારો સાથ જોઈએ, લાઈકની જરૂર નથી ભાઈ. સાથ આપશો ને એકબીજાનો બહુ છો. ગીતાબેનનો સપોર્ટ, ગીતાબેનનો સપોર્ટ. મંડપનું કરે છે જીજાજી? હા, મંડપનું કરો છો એટલે જ ન. હવે સિઝન ચાલુ થઈ ને એટલે હવે ફ્રી ના હોય એ રહ્યા, એના કારણે. બાકી તો ફ્રી હોય ને છઠ્ઠા મહિનામાં બધે ફરીએ અમે. છઠ્ઠો ને સાતમો મળો ફરવા. હાલો, લાઈક શેર સબસ્ક્રાઈબર કરતા રહેજો.
ગીતાબેન, રસોઈ થઈ ગઈ જણાવજો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબર કરો મિત્રો. સુશીલાબેન કે જય માતાજી. વંશિકાબેન કે પણ ગમે તેવી તમારે આવવું તો જોઈએ જ જોઈએ. હા, 100% આવીશ વંશિકાબા, 100% જુનાગઢ આવીશ ને તો તમને મુલાકાત કરીશ હું 100%, અને આ એ પાક્કું. સુશીલાબેન કે જય માતાજી. વિજયભાઈ કે જય માતાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. પેલા હાલો, 8 મિનિટ બાકી છે, ફટાફટ લાઈક કોમેન્ટ કરતા રહેજો. 8 મિનિટ જ ચાલશે આપણું લાઈવ, પછી એન્ડ આપી દઈ હું. જય માતાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. પિન આઈડીને સપોર્ટ કરતા રહેજો. અરે બેન, રસોઈમાં શું બનાવવું? રસોઈમાં કદાચ બટાકાની સબ્જી, ખીચડીની રોટલી બનાવીશ. કાલે તુવેર તોઠા બનાવવાના છે, જમવા માટે આવી જજો. અત્યારથી કહી દઉં એડવાન્સમાં. તુવેર તોઠા અને બાજરીના રોટલા. બેન બા ધીમે ધીમે. હા રાધાબા, સાચી વાત છે. તમારું કયું ગામ બેન? ગાંધીનગરની જ છું હું વિજયભાઈ. રોટલા નહીં, રોટલી ના રોટલા કાલે બાજરીના રોટલા બનાવીશ. રાધાબા, કાલે તુવેર તોઠા, બાજરીના રોટલા. પવનબા, ગરમ પાણી નો નાશ લ્યો. હા, રોટલા તો ભાવે અમને. હા, રોટલા તો સરસ લાગે બાજરીના. અમને સાંજે છે ને તે બોમ બોમ લગાય, અત્યારે લગાવી હતી જ વિક્સ, પણ હું અત્યારે દિવસે એટલી બધી અસર ના કરે, રાત્રે ઊંઘીએ ત્યારે લગાવીને તો સારું રહે.
કાલે મોડો આવ્યો તો પછી પરમ દિવસે મોડી આવી, 2 દિવસ બાઈક ઉપર આવીને એના કારણે. આમ તો નકર ગાડી હોય ને તો ચિંતા ના રહે, ગાડી તો સ્વેટર નહીં પહેરતા અમે, પણ બાઈક ઉપર આવી કાલે ઠંડી વધારે હતી. એનો નો ભાવે એમ કહું એવું તો નહીં ભાવ, કોઈને રોટલી ખવડાવીશું. વિજયભાઈ રોટલી બનાવીશ એ તો પછી ભેળ, પેલી ભેળ આવે છે મંગાવીશું આપણે. મારો ભાઈ ઓફ થઈ ગયો, સાવ નાનો છે. એવું છે રાધાબા? કે હવે હું રજા લઉં બેન. હા, કઈ વાંધો નહીં વિજયભાઈ, હું પણ 5 જ મિનિટ લાઈવ ચાલુ રાખી હવે. રાધાબા, શું થયું તું? એમની દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપો, ભગવાન સારા ઘરે એમનું અવતાર આપો. હા તો આવશું. હા રાધાભાઈ કે હા, 24 વર્ષનો જ છે. એવું છે? શું થયું તું? તાવ આવે તો હતો, બરોબર. હા, એટલે વાયરસ હશે કદાચ એવું. કિરણભાઈ કે કેમ કોમેન્ટ નથી વાંચતા? વાંચું તો શું કિરણબા, બધી કોમેન્ટ વાંચું છું, બધી કોમેન્ટ વાંચી કિરણબા, બધી કોમેન્ટ વાંચી મેં. તમે છેલ્લી કોમેન્ટ જય ગુરુદેવ વાળી કરી, એના પછી હવે કોમેન્ટ આવી. બે ગઈ એવું જોઈ લો. ચલો, કિરણબાની કઈ કોમેન્ટ ગઈ? બંને બંને કોમેન્ટ વાંચી કિરણબા, જય માતાજી અને જય ગુરુદેવ વાળી બે બે કોમેન્ટ વાંચી મેં. ફરી કરી દો. બે ગઈ. ના ના, મેં કોમેન્ટ વાંચી કિરણબાની. પહેલી હતી ને જય માતાજીની હતી અને બીજી હતી ને જય ગુરુદેવની હતી. રોટલા નહીં, રોટલી પછીની, એવું છે? જોઈ લો હો, આઈ છે રોટલા અને રોટલી પછીની. જો એના પછી તો કિરણબા તમારી કોમેન્ટ નહીં, રોટલા હો રોટલી, બરોબર. એના પછી રાધાબાની કોમેન્ટ એક આવી, પવનબા ગરમ પાણીનો નાશ લો, પણ એના સિવાય બીજું કોઈ નહીં કે તમારી બીજી કોમેન્ટ નહીં દેખાતી. કેમ કોમેન્ટ નથી બે વાંચતા?
રાધાબા કે પવનબા તમે નાસ લો, આરામ કરો તો સારું. હા, હવે બસ 5 જ મિનિટ, હવે રસોઈ ફટાફટ બનાવી દઈએ, પછી જમીન ઊંઘી જવાનું. મારી બહેનોની કોમેન્ટ તો ક્યાંથી જવા દઉં, બંનેની વાંચું ગમે તેવી હોય. હાલો, 3 મિનિટ બાકી છે, ફટાફટ જેમ લાઈક કરવાની બાકી હોય ને લાઈક કરી દેજો. ચલો, એટલે હું લાઈવને એન્ડ આપી દઈશ અને રસોઈ ફટાફટ બનાવીને બહેનોનું માની અને આરામ કરવા જતી રહું. ભાનુબા ક્યાં? ભાનુબા પતંગ ચગાવવા ગયા હતા. હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.